કેમ છો મિત્રો? એકવાર ફરીથી તમારા બધાનું નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો રવિવાર છે અને તમે જેમ આગળના વ્લોગમાં જોયું કે આજે રવિવારે અમે બેનના શ્રીમતમાં જવાના છીએ. મારા મોટા પપ્પાની દીકરી ઉર્મિલા બેનના શ્રીમતમાં જવાના છીએ. અને સવારે ઉઠીને બ્રશ કરી લીધું છે અને સરસ મજાનું દૂધ પણ ગરમ કરી લીધું છે અને પહેલાં આપણે આ ટોસ્ટ સાથે એને ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે 11 જેવા વાગવા આવ્યા છે અને મોસ્ટ ઓફલી બધા લોકો તૈયાર થઈ ગયા છે. એ મારા દાદા ઉદયદાસ બાબુજી, આ છે અમારા જીજાજી હાથરોલથી. મજામાં? બધો મોટા જીજાજી. આ જો ઘરમાં બધો તૈયાર લોકો થઈ ગયા છે. એટલે હું કરો છો?
સરા કાઢું છું.
સરા કાઢો તો કાઢો કાઢો. આ જો બધો ભાઈ તૈયાર થાય છે લોકો.
સરા ખોવાઈ ગયા. તું લઈને જ જીગર.
ઓહો, આ કાલે નવા હેર કટિંગ કર્યા છે, ઇન્દિરા ગાંધી કટિંગ. શું છે? શું કરીશ તું?
પેજ નહીં આવતો બુટ્ટીનો.
બરાબર. હવે બાજુમાં તમને બતાવું, ત્યાં પણ ધમાલ ધમાલ છે. આ ભાઈ છે અમારા ગામના દીપકભાઈ, એમને ઇકો લઈને જવાનું છે આપણે. મજામાં? જો ટાબોરે બજે બરાબર છે. તો જો અહીંયા પણ બરાબર ધમાલ ચાલુ છે. ઓહો, શું કરો છો આ?
સ્ટ્રેટનર.
હા.
Hair straightener.
Hair straightener. ચલો, એ મજામાં? આ છે અમારા ભાઈના સસરા મુંશીવાડાથી.
મજામાં.
ના, બંને જણા તૈયારી કરો, 11 વાગ્યા.
થઈ જ ગયા, રેડી થઈ જ ગયા.
આપણે પોક્યું કેટલા વાગે પડે?
બસ.
11 તો વાગ્યા જ તો.
હા, પોક્યું કેટલા વાગે પછી?
સેજે 11 કરતે કરતે 12 થઈ જાય.
12 થઈ જાય. હા, એટલે એકડો પર ભેગા કરીએ કરો વાળા બધો. ચલો ચલો, બધા આવી ગયા છે ફટાફટ. પાલો હેડો ફટાફટ. ગુડિયા હજી તો એને ભાઈ બાલ બાલ વળાવવાના બાકી છે. એને ધાબરો લઈને જ ફરે છે હજી તો. કપડાં તો પહેરી લીધા છે. તો અહીંયા દાદાના ઘરે આવ્યો છું આગળ. એ બી લોકો તૈયાર થઈ ગયા છે. જો, તૈયાર?
ઓકે, તૈયાર તૈયાર.
દીપક તૈયાર? કયો જવાનું છે આપણે? મહાદેવપુરા. જાનુ તૈયાર? બિટ્ટુ?
તૈયાર તૈયાર.
શિવાજીભાઈ તૈયાર? ભાઈ, બધા મોમેરા માટે તૈયાર થઈ ગયા છે. અડધા લોકો પાછળ તૈયાર થાય છે બધા અને ગાડીઓ બાડીઓની લાઈન થઈ ગઈ છે અહીંયા.
આયા મારા ફોન. ઈટા દૂધ કાઢું.
આજા દૂધ કાઢું, આજા દૂધ કાઢું, આજા.
એ બધા તૈયાર થઈ ગયા છે અને ગાડીમાં બેસવાની તૈયાર ચાલે છે. તો મારા ખાલી એક દાદો આવું છે, એમની રાહ જોવાઈ રહી છે. બાકી બધા તૈયાર થઈ ગયેલા છે, આવી ગયા છે. તો ફાઇનલી મિત્રો, અમે લોકો મહાદેવપુરા જવા માટે નીકળી ગયા છે અને વિડીયોમાં તમે બના રહેજો, કારણ કે વિડીયોમાં હું તમને બતાવીશ કે ગુજરાતમાં શ્રીમતનો પ્રસંગ, બેબી શાવરનો પ્રસંગ કેવો હોય છે, વ્યવહાર કેવો હોય છે. અમે લોકો અત્યારે નીકળી ગયા છે, સહદેવ ગાડી ચલાવે છે અને પાછળ બધા લોકો તૈયાર થઈને બેસી ગયા છે.
હાય.
બીટુ, આપણે ક્યાં જવાનું છે?
હિંમતનગર.
હા, હિંમતનગર થોડું જવાનું છે, મહાદેવપુરા જવાનું છે.
મહાદેવપુરા. બુવાના ઘરે જવાનું છે, ઉમા બુઆ ઘેર.
કારણ કે આજે ભાઈ વિડીયોમાં તમે બના રહેજો, વિડીયોમાં બહુ જબરજસ્ત મજા આવવાની છે. બેબી શોવરનો પ્રસંગ હું તમને બતાવું કે ગુજરાતમાં કેવો હોય છે અને એનો વ્યવહાર કઈ રીતના હોય છે, એની પ્રોસેસ આખી કઈ રીતના હોય છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. જો સરસ મજાનું બળદ ગાડું લઈને નીકળી ગયા છે ખેડૂત ભાઈઓ. તો ફાઇનલી મિત્રો, અહીંયા ગામમાં પહોંચી ગયા છે અમે. આ જો બધા. બોડાભાઈ, મજામાં?
હા, વાત તો કરો ને.
તો મિત્રો, જમણવાર ચાલુ થઈ ગયો છે. મજાઓ?
હા.
ગોટા, મીઠાઈ, પાપડ, પૂરી, શાક.
કેને કીધું છે? કેને કીધું છે એમ કીધું. હા, કેરીમાં છ છ હું થઈ કેને જણાવ્યું?
કીધું જ નહીં.
આજે કે છે તમે એમ જ હા, તો બસ.
બાબાજીને ખબર.
ના ભાઈ. તો ફાઇનલી મિત્રો, અત્યારે વ્યવહાર કરવા માટે બેસી ગયા છે. અમારા વેવાઈ છે અને આ બધા લોકો વચ્ચેના બધા સગાવાલા લોકો આવી ગયા છે.
દેવ સૌકામાં પહેલા સૌરી ગૌરીનંદન ગણેશ. લ્યો સાહેબ, આપના વધામણા છે.
પંખો બંધ કરજો ને ભાઈ.
બધાનું નહીં, પછી માથા તેરો ને એ બધાનું. આનો મુહૂર્ત નથી. ચોલકનું લગાવો.
લાલા મામા, ચા કેવી છે? એક નંબર. મજા આવી શ્રીમંતમાં? જોરદાર મજા આવી.
આ બાજુ
તમારે તો મૂંઘી જવાનું યાર.
અહીંયા છે ને પાછળ રસ્તો, ત્યાંથી સીધે સીધે.
1 કલાક રહી ગયો, કમ્પ્લીટ કરી દઈએ બધું. બધું કમ્પ્લીટ.
અત્યારે 6 જેવા વાગી ગયા છે ને બધા હવે ઘરે જવા માટે નીકળ્યા છીએ.
લાલ ચિકન ને બીકન બીજું આવી ગયા.
તો ગાઈઝ, અમે અત્યારે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને બધા મોસ્ટ ઓફલી બધા લોકો થાકી ગયા એવું લાગે. ભાઈ, થાક લાગ્યો છે? હા, કારણ કે અહીંયા બધું બેસી રહેવા જેવું હતું ને બધું પ્રસંગો વડે થાકી તો જવાય જ. અત્યારે ઘરે જઈએ છીએ અને શાંતિથી જમી લઈએ, બરાબર?
ઘરે જઈને સીધું જમવાનું જ છે?
ઘરે જઈને પહેલાં જમવાનું બનાવું છું બધા ભેગા થઈને અને પછી જમી લઈએ.
તમે કીધું જમી લેજો.
હા, થાય, બોલવામાં ભૂલ થાય ભાઈ.
તો દોસ્તો, અત્યારે હવે ઘરે પહોંચી ગયા છીએ. લગભગ 7એક જેવા વાગ્યા છીએ ને ફ્રેશ થઈ ગઈ અને બધા માટે હવે જમવાનું બનાવી દઈએ, બધા ભાઈઓને બધા ભેગા થઈને હવે. તો મિત્રો, અત્યારે કપડાને બધું ચેન્જ કરી નાખ્યું છે અને તમે જોઈ શકો છો કે રોટલી મસ્ત સરસ મજાની બની રહી છે. મોટી મોટી રોટલી બની રહી છે, કારણ કે બધાને જમવાનું બનાવવાનું છે. અને પાલક પનીરની સબ્જી મસ્ત બની રહી છે, બધાની ભેગી પાલક પનીરની. શું રેડવાનું છે?
પાણી રેડવાનું છે.
5 ને 5 10 ને 12.
ફૂલ પબ્લિકની ભાઈ આ જમણવારો છે, હેવી જમણવારો છે ભાઈ. રોટલી અને પાલક પનીરની સબ્જી, ડુંગળી ને છાશ.